પેલેડિયમ અમદાવાદે ગ્લેમરસ માઇકલ કોર્સ કલેક્શન શોકેસનું આયોજન કર્યું. ગુજરાતના પ્રીમિયમ લક્ઝરી શોપિંગ ડેસ્ટિનેશન તરીકે પ્રસિદ્ધ આલિશાન પેલેડિયમ અમદાવાદે નવીનતમ માઇકલ કોર્સ કલેક્શનના વિશિષ્ટ શોકેસનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ એકસો સત્તાવન હાઈ નેટવર્થ વ્યક્તિઓ અને અલ્ટ્રા હાઈ નેટવર્થ વ્યક્તિઓ દ્વારા હાજરી આપી હતી, જે શહેરમાં આંતરરાષ્ટ્રીય ફેશન ફ્લેરનો સ્પર્શ લાવી હતી. કિમી સિંઘ, સાહિબા અરોરા અને સારિકા ભટ્ટ સહિતના પ્રતિષ્ઠિત મહેમાનોની હાજરીથી સાંજને વધુ પ્રકાશિત કરવામાં આવી હતી, જેણે પ્રસંગની ગ્લેમર અને પ્રતિષ્ઠામાં વધારો કર્યો હતો. યાદગાર અનુભવ બનાવવા માટે રચાયેલ આકર્ષક હાઇલાઇટ્સની શ્રેણીમાં મહેમાનોને સારવાર આપવામાં આવી હતી. એક ત્વરિત ફોટો બૂથ પ્રતિભાગીઓને વ્યક્તિગત સ્મૃતિચિહ્નો કેપ્ચર કરવા માટે ઘરે લઈ જવાની મંજૂરી આપે છે, જ્યારે મોકટેલ બારે ભવ્ય વાતાવરણમાં તાજગીભર્યો સ્પર્શ ઉમેરીને નોન આલ્કોહોલિક પીણાની અત્યાધુનિક પસંદગી આપી હતી. પેલેડિયમ અમદાવાદ, ગુજરાતનું એકમાત્ર લક્ઝરી મોલ, પ્રખ્યાત બ્રાન્ડ્સ અને નવીનતમ ફેશન કલેક્શન દર્શાવતી હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ હોસ્ટ કરવા માટે તેની પ્રતિબદ્ધતાને મજબૂત કરવાનું ચાલુ રાખે છે. આ ઇવેન્ટે તેના ચુનિંદા ગ્રાહકોને અપ્રતિમ શોપિંગ અનુભવો અને વૈશ્વિક ફેશન વલણોની વિશિષ્ટ એક્સેસ પ્રદાન કરવા માટે
A luxury curator and influencer. I am so happy that एक ब्रांड माइकल कॉर्स, जो हम सबने सुना है, is finally in આપણું અમદાવાદ. આપણું અમદાવાદ અને બીજી ક્યાંય જગ્યાએ હોઈ શકે? Palladium Ahmedabad, of course. Palladium Ahmedabad, heart of our city, यहाँ पे है Michael Kors. I feel so proud as a Gujarati, so proud as an Amdavadi कि हमारी सिटी में ऐसे ग्लोबल ब्रांड्स आ रहे हैं. We have such luxurious brands opening over here, and I think सबसे ज़्यादा गर्व की और um, सुंदर बात ये है कि अब ये ब्रांड्स पहचान रहे हैं कि अहमदाबाद के लोगों को भी इतनी फैशन सेंस है कि उनकी सबसे रीसेंट कलेक्शन यहाँ पे आती है. I think ऐसे डिज़ाइंस जो आपको आउट ऑफ इंडिया मिलते हैं, वो अब आपको अहमदाबाद में मिलेंगे, यहाँ पे पेलेडियम में. Everyone is so excited to be here at Michael Kors today. मैं एक्साइटेड हूँ, everyone who's a part of this event is so excited. और अगर आप ये घर पे बैठ के देख रहे हैं तो क्यों देख रहे हैं? प्लीज इधर आइए माइकल कॉर्स पे एंड शॉप, शॉप, शॉप.
અ, હું સારિકા રાવલ ભટ્ટ છું. આજે હોસ્ટ છું માઇકલ કોર્સની પેલેડિયમ મોલમાં. અમદાવાદને આવી લક્ઝરી બ્રાન્ડ્સની બહુ જ જરૂર હતી, જે ફાઇનલી અહીંયા છે. અને લાઈક અધર મેટ્રો સિટીઝ, આપણા ત્યાં ટ્રિબેકા આનું લેટેસ્ટ કલેક્શન આવ્યું છે, તો આપ અ, અહીંયા અમે લોકોએ ખાસા લોકોને ઇન્વાઇટ કર્યા છે અને લોકોને, people are liking the collection, so we should be thankful to Michael Kors, Palladium Mall, જે આપણને લક્ઝરી બ્રાન્ડ્સ અને લેટેસ્ટ કલેક્શન અહીંયા આપી રહ્યું છે અમદાવાદમાં. અને શૂઝમાં ને એમાં સારી એવી એક્સક્લુઝિવ ઓફર્સ છે. લોકોએ બહુ શોપિંગ પણ કર્યું અને કલેક્શન એકદમ આઉટસ્ટેન્ડિંગ, અલગ છે, જે પેલેડિયમ મોલમાં જ મળે.